આવેદનપત્ર દેવા આવ્યા. તેમાં અમારા ખરેડા તાલુકા પંચાયતના 5 ગામ, તે સિવાયના ઊંચી માંડલ, નીચી માંડલ તેમજ ચક્કમપર ગામના ખેડૂતો અમારી સાથે જોડાયેલ છે. ઠીક છે. અને અમારી મુખ્ય માંગ અત્યારે એક જ છે કે અત્યારે જે કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને સંપૂર્ણ પાકનું નુકસાન થયેલ છે અને ખેડૂતોને મોટી નુકસાની આવેલ છે, તો તે નુકસાનના વળતર રૂપે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય, તેમજ જે 2020થી જે વીમા યોજના બંધ કરેલ છે સરકારે, તે વીમા યોજના ચાલુ કરવામાં આવે અને અત્યારે જે ખેડૂતોને નુકસાન થયેલ છે તે નુકસાનના અનુસંધાને સરકારશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે એક સહાય પેકેજ જાહેર કરવામાં આવે.
મોરબી તાલુકા સરપંચ એસોસિએશન ને અને 7થી 8 ગામ છે, વાંકડા, ખરેડા, ઝીકિયારી, નીચી માંડલ, ઊંચી માંડલ, આ બધા ગામના લોકો, બધા ખેડૂતો પણ અમે અમારી સાથે આવેલ છે. અને જે આ કમોસમી વરસાદ થયો છે મોરબી જિલ્લામાં 70-80 mm, એનાથી જે પાક બધા બળી ગયા છે અને ખેડૂતોને એટલી બધી નુકસાની આવી છે કે જે ના માટે સરકાર એના દેવા માફ કરે, કાંઈક વિશેષ પેકેજ કે જે સામાન્ય નહીં, કે જેમાં ખેડૂતનું કાંઈ થાય નહીં, અને વીમા જે બંધ થઈ ગયા છે એ આપવાના, એ વીમા આપે એવી અમારી રજૂઆત હતી સાહેબ.
મોરબી તાલુકામાં જે 27 ઓગસ્ટે જે વરસાદ પડ્યો છે તે પછી ખેડૂતની પરિસ્થિતિ ઘણી બધી ખરાબ છે. લગભગ મોરબી જિલ્લાની અંદર તમામ ખેડૂતોનો પાક મોટા પાયે નાશ પામ્યો છે. આજે અમે સરપંચ એસોસિએશન વતી અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે તમે ખેડૂતના દેવા માફ કરો અને તાત્કાલિક સહાય પેકેજ આપો. એ તો ખાલી સહાય પેકેજ જ છે, પણ એનાથી ખેડૂત ઊભો નહીં થાય. એટલે અમારી એક જ માંગણી છે સરકારશ્રી પાસે, દેવા માફ કરો અને જે વીમા બંધ થયા છે ખેડૂતને એ વીમો પણ ચાલુ કરો, એવી અમારી સરપંચ એસોસિએશન વતી આજે બધા સરપંચો અને ખેડૂતો સાથે મળી અમે સરકારશ્રીમાં રજૂઆત માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મારું નામ જીતેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ઠોરિયા, સરપંચ માનસર અને સરપંચ એસોસિએશનના ઉપપ્રમુખ પદે જવાબદારી નિભાવું છું.
અત્યારે જો વાત કરી તો ખેડૂતની પરિસ્થિતિ, નવરાત્રિમાં વરસાદ થયો તે જ પણ બેકાર થઈ ગઈ છે ખેતીની પરિસ્થિતિ. અને ત્યાર પછી વળી કાંઈક હમન હમા થતા હતા, ખેડૂએ ખાતર નાખ્યા, બિયારણ નાખ્યા, દવાઈઓ મારી, તે પછી કાંઈક કંટ્રોલ થયો તો આ વરસાદ એક ધારો અઠવાડિયું આવ્યો. 27 તારીખથી કરીને પહેલી તારીખ લગી, બીજી તારીખે પણ વરસાદ આવ્યો અને આ ખેડૂત બધા વેદનામાં આવ્યા. જોકે અમારે એ એરિયામાં તો મોરબી તાલુકાની અંદર અડધા એરિયામાં તો 4 વર્ષ બગાડે વરા, 19થી કરીને 4 વર્ષથી વરસાદ એટલા બધા ઉગાડેલા હોય કપાને, એટલું બધું મોટું નુકસાન કરે જબરજસ્ત.
અમારે જ્યારથી વરસાદ ચાલુ હતો ગામે ગામ ગ્રામસેવકો મોનિટરિંગ કરતા, જેને લીધે અમે ડે ટુ ડે સવાર સાંજ પાક પરિસ્થિતિના અહેવાલ લેતા હતા.
જ્યારે સરકારની મિશન મોડમાં સૂચનાઓ આવી ત્યારે જે અમે 29 ટીમોનું ગઠન કર્યું હતું એને વિભાજિત કરી અને ડબલ કરી દીધી, કારણ કે એક ટીમમાં આપણે તલાટી, સરપંચ, બે ગ્રામ સેવકો ઉપરાંત જે આત્માનો સ્ટાફ હતો, બાગાયતનો સ્ટાફ હતો, બધાની આઈઆઈડીના ગ્રામસેવકો ઇન્વોલ્વ કર્યા હતા. જેથી કરીને ટીમના બે ત્રણ મેમ્બર હોય એ રીતે વિભાજન કરી અને આપણે ફટાફટ સર્વે કરવાની ઓવરલુક કરી અને એ રીતે સર્વે કરવાની સૂચના આપી હતી. અને આપને એ સર્વે જે સરકારે ડેડલાઇન આપી હતી, બધા જિલ્લાની જેમ આપને પણ સમય રિપોર્ટ કરી દીધેલો હતો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.